મહારાષ્ટ્રમાં યવતમાલના વાણીમાં સાંઈ મંદિર પાસે આવેલી રસોઈ હોટલમાં ભીષણ આગ લાગવાની ઘટના બની. આગની ઘટનામાં આખી હોટલ બળીને ખાખ થઈ ગઈ હતી. યવતમાલ જિલ્લાના વાણીમાં સાંઈ મંદિર ચોક પાસે ચોરાડિયા કોમ્પ્લેક્સમાં આવેલી રસોઈ હોટલમાં મધ્યરાત્રિએ ભીષણ આગ લાગવાની ઘટના બની હતી. આગમાં હોટલનું ફર્નિચર અને અન્ય સામાન સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગયો હતો. સદનસીબે ઇમારતના ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલી ઇક્વિટાસ બેંકને આગમાં નુકસાન થવા પામ્યું નથી. આગની માહિતી મળતા મ્યુનિસિપલ ફાયર બ્રિગેડ ઘટના સ્થળે દોડી ગઈ હતી. લગભગ 2 કલાકની ભારે જહેમત બાદ ફાયર ફાઇટરોએ બે ફાયર એન્જિનની મદદથી આગ પર કાબુ મેળવ્યો હતો. પ્રાથમિક માહિતી પ્રમાણે હોટલની અંદર એક ગેસ સિલિન્ડર ફાટતા શક્તિશાળી વિસ્ફોટ થયો, જેનાથી હોટલના આગળના ભાગમાં રહેલા બધા કાચના પેનલ તૂટી ગયા. આગના સમાચાર ફેલાતા હોટલના મેનેજમેન્ટ અને બેંક અધિકારીઓ અને સ્થાનિક રહેવાસીઓના ટોળે ટોળા ઘટના સ્થળે એકત્ર થઈ ગયા હતા. સદભાગ્યે આગ બીજા માળે પહોંચે તે પહેલા જ કાબૂમાં આવી ગઈ હતી, પરંતુ આગને કારણે હોટલમાં ભારે નુકસાન થવા પામ્યું છે.